નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ મિત્રો વાવાઝોડાને લઈને પણ સૌથી મોટા સમાચાર. તો મિત્રો હાલની આપણે વાત કરીએ તો ગુજરાતના ઓગણીસ જિલ્લાઓની અંદર વરસાદનો ખડતો વર્તાઈ રહ્યો છે. એવામાં મિત્રો ભર ઉનાળે વરસાદની આગાહી પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર હાલ તાપમાનમાં પણ ઓછે અંશે વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે, તેમજ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો હાલની આપણે વાત કરીએ તો સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સર્જાઈ હોવાથી અલગ અલગ વિસ્તારોને, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે અને મિત્રો અમુક વિસ્તારોની અંદર પવન સાથે વરસાદની પણ હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે વિસ્તારોની જો આપણે મિત્રો વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર વગેરે વિસ્તારો તેમજ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દીવ, દમણ, દાદરા નગર હવેલી, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ વગેરે વિસ્તારોમાં પણ વરસાદની હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર પણ જેમ નવી સિસ્ટમ સર્જાશે અને તે કેટલી અસર કરશે તેના વિશે પણ મિત્રો જેમ સમગ્ર નવી અપડેટ આવતી જશે એમાં મેં તમને જણાવતા રહીશું. તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસરના ભાગરૂપે વાતાવરણની અંદર ફેરફાર જોવા મળી રહ્યો છે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો આવો જ સાથ અને સહકાર આપતા રહો તેમજ વરસાદ અને વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ જાણતા રહો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.